અંકલેશ્વર મહાવીર ટર્નીંગ પર પશુપાલકો પાલિકા ઢોર પાર્ટી સાથે જીભાજોડી કરી ઢોર છોડાવી લઈ ગયા હતા. રસ્તા પર જ ટ્રેક્ટર રોકી હંગામો કર્યો હતો. પાલિકા કર્મચારીને મારવાની કોશિશ સાથે અભદ્ર ગાળો ભાંડી હતી. ટોળા ટ્રાફિક અવરોધી પાલિકા કર્મચારીઓ જોડે શાબ્દિક વાકયુદ્ધ વચ્ચે મહિલા ઢોર પકડવાના ટ્રોલીમાં ચડી ઢોરને છોડાવી લઈ ગયા હતા. પાલિકા દ્વારા પોલીસમાં અરજી સ્વરૂપે ફરિયાદ આપી હતી. અંકલેશ્વર પાલિકા દ્વારા હાલ ચાલતા રસ્તા પર અડચણરૂપ રહેતા મૂંગા પશુઓને ડબ્બે પૂરવાની કવાયત ચાલી રહી છે, જે અંતર્ગત પાલિકા હદ વિસ્તારમાં મહાવીર મહાવીર ટર્નિંગ ખાતે આજ રોજ પાલિકા ઢોર પકડનારી ટીમ પહોંચી હતી અને બે પશુઓને ડબ્બા ટ્રોલીમાં પૂરી દીધા હતા. દરમિયાન કેટલાક ઈસમો અને પશુપાલકોનું ટોળું ધસી આવ્યું હતું અને પાલિકા કર્મચારીઓ જોડે માથાકૂટ કરી, જે પૈકી એક ઈસમ દ્વારા પાલિકા કર્મચારીઓને માર મારવાની પણ કોશિશ કરી હતી. એટલેથી ન અટકતા ટ્રેક્ટર ટ્રોલી આગળ જ અડીંગો જમાવી કર્મચારીઓ જોડે વાકયુદ્ધ કરી માથાકૂટ શરૂ કરી હતી. એટલેથી ન અટકતા ટ્રેક્ટર પર પણ ચડી ગયા હતા અને એક મહિલાએ ટ્રોલીમાં રહેલા પશુને ટ્રોલી પર ચડીને છોડાવીને લઈ ગઈ હતી. સમગ્ર ઘટના પાલિકા કર્મચારીઓએ મોબાઈલમાં રેકોર્ડિંગ કરી લીધી હતી અને તે આ અંગે મુખ્ય અધિકારીઓને જાણ કરી અંકલેશ્વર પોલીસમાં અરજી આપી હતી. આ અંગે ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે કર્મચારીઓ જોડે માથાકૂટ કરી ઢોર છોડાવી લઈ ગયા હતા. આ અંગે પોલીસમાં અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવી છે. કર્મચારીને મારવાની કોશિશ કરી હતી.
તમે આખા ગામની ગાયો ભરી જાઓ, અમને કોઈ તકલીફ નથી, બરોબર? તમે આ રોડ તો જોવો ને, રોડ આ નગરપાલિકાના હાથ નથી.
દારૂવાળા ખુલ્લેઆમ દારૂ વેચે છે.
તમે રોડની